હાલ રાજ્ય કક્ષાએ તમામ શાળાઓમાં શાળા પ્રવેશોત્સવ તથા કન્યા કેળવણી મહોત્સવ આયોજન કરવામાં આવી રહ્યો છે. તે ઉપલક્ષમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિએ સુરત સંચાલિત શાળા ક્રમાંક બસો એકત્રીસ, બસો તેત્રીસ, ત્રણસો વીસના સંયુક્ત આયોજન હેઠળ તારીખ ચોવીસ છ બાવીસના રોજ શાળા પ્રવેશોત્સવ તથા કન્યા કેળવણી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મજકૂર કાર્યક્રમ મામાજી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સભ્ય શ્રી પઠાણ ઇરફાન ખાન સાહેબ તથા સુરત શહેર લઘુમતી સેલના મહામંત્રી શ્રી બબ્બુભાઈ શેખ તેમજ સુરત શહેર કારોબારી સભ્ય શ્રી રતનજી જૈન સાહેબ મુખ્ય મહેમાન તરીકે હાજર રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યો હતો. આ વર્ષ નવો કોન્સેપ્ટ કુંકુ પગલા સાથે નાના નાના બાળકોને શાળા પ્રવેશ આપવામાં આવ્યો હતો. હાજર તમામ મહાનુભાવોના વરદ હસ્તે ધોરણ એકમાં પ્રવેશ પામેલા વિદ્યાર્થીઓને યુનિફોર્મ, બૂટ, મોજા, સ્કૂલ બેગ વગેરે આપવામાં આવ્યા હતા. મજકૂર કાર્યક્રમ દરમિયાન શાળા ક્રમાંક બસો એકત્રીસની વિદ્યાર્થીનીએ આઝાદી કા અમૃત મહોત્સવ.